ભરૂચ નગર જિલ્લાના મેસરાડ ગામના વતની નદીમ મુસ્તાક જમાદારે મદીના હોટલ પાસે આવેલ દુકાનની મુલાકાત લીધી હતી. મોડલીંગ ક્ષેત્રે ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવનાર નદીમ જમાદારે અનેક એવોર્ડ જીત્યા છે, જેમાં Tellywood Mister and Miss Gujarat award તેમજ બેસ્ટ પર્સનાલિટી એવોર્ડનો સમાવેશ થાય છે. ભરૂચ નગરની મુલાકાત સમયે નદીમ જમાદારે જણાવ્યું કે,
ડેલીવુડ મોડલિંગ કંપની છે, એમાં મેં ઓડિશન અમદાવાદમાં આપેલું, એમાં હું સિલેક્ટ થયો અને બોમ્બે શો ત્યાં અમે શોમાં ગયા અને શોમાં મિસ્ટર ગુજરાત ફર્સ્ટ નંબર મળ્યો મને અને મિસ્ટર ઇન્ડિયામાં best person first number award મળ્યો અને મિસ્ટર ઇન્ડિયામાં ટોપ 5માં આવેલો. બીજું કે મોડલિંગ માટે ફિઝિક્સ બહુ મહત્ત્વની હોય છે. તેમાં મહેબૂબ ખાન પઠાણ, તેમને મને એડવાઇસ આપેલી, એમને મને ટ્રેન કરેલો. 3-4 મહિનામાં મારી ફિઝિક્સ બનાવેલી અને વામા કંપનીના સપ્લિમેન્ટ યુઝ મારી પર કરીને સારું રિઝલ્ટ મળીને હું આગળ વધેલો છે. હવે હું જીતો છું. હવે આગળ હું ઇન્શાલ્લાહ કોશિશ કરીશ કે આગળ જઈને હું સારું નામ કમાવું, મારા ગામનું નામ, મારી ફેમિલીનું નામ અને ઇન્ડિયાનું નામ રોશન કરું.